જય શ્રી રામ, હર હર મહાદેવ. કેમ છો મિત્રો? મજામાં? તો આપણે વાત કરીશું સનાતન ધર્મ વિશેની, રામાયણ અને મહાભારત. સનાતન ધર્મ વિશે તો તમે બધે લોકો તો જોયો હશે અને સાંભળ્યો પણ હશે, અને અમુક લોકોએ રામાયણ અને મહાભારત નથી જોઈ, એના માટે હું કહીશ. અને જે લોકો જોયું છે રામાયણ મહાભારત, એના માટે પણ હું બે શબ્દ તમને હું કહીશ. તો હું તમને ચાર પાંચ પ્રશ્ન પૂછા કરી અને મને પ્રશ્ન તમે સાચા લાગે તો મને કોમેન્ટમાં તમે જવાબ આપજો. તો આપણો પહેલો પ્રશ્ન છે કે હનુમાનજીનું પુત્રનું નામ શું હતું? અને ઘણા લોકો તો વિચારતા હશે કે આ ભાઈ એમ કેમ બોલે છે કે હનુમાનજીનો પુત્રનું નામ શું છે? હનુમાનજી તો બ્રહ્મચારી હતા, હનુમાનજીનો પુત્ર હતો જ નહીં. તો ઘણા લોકોએ તો રામાયણ જોયું હશે, ઘણા લોકોએ તો નહીં જોયું હોય, એ પણ પૂછા કરતા હશે કે હનુમાનજીનો પુત્ર હતો નહીં. તો હનુમાનજીનો પુત્ર હતું, તેનું નામ હતું મકરધ્વજ. પુત્ર નામ હતું હનુમાનજીનું પુત્રનું નામ હતું મકરધ્વજ હતું. જે લોકો રામાયણ ના દેખી હોય, પૂરી દેખી ના હોય, અડધી દેખી હોય, તો તમે ફરીથી જોઈ લેજો. તો હવે પ્રશ્ન બીજો છે મારો કે શ્રીલંકામાં રાવણ પહેલાં રાજા કોણ હતો? શ્રીલંકામાં રાવણ પહેલાં રાજા કોણ હતો? તો આમાં ઘણા લોકો વિચારતા હશે રાજા તો રાવણ હતો, બીજો બીજો રાજા કોણ હતો? રાવણ નહીં હતો, પહેલાં રાવણના ફાધર હશે. તો એવું નથી, રાવણ પહેલાં રાજા કોણ હતું? તો રાવણ પહેલાં રાજા હતા કુબેર. રાવણ પહેલાં રાજા હતા કુબેર. તે રાવણના મોટા ભાઈ હતા. તો રાવણના ભાઈ મોટા કુબેર હતા અને રાજ રાવણ પોતે કુબેર કને શ્રીલંકામાં યુદ્ધ કરવા જાય છે, પણ કુબેર યુદ્ધ નથી કરતા કે રાવણ મારો નાનો ભાઈ છે, મારે પ્રેમથી એને શ્રીલંકા રાજા પોતાનો બનાવી નાખવાનો છે, તો મારે કોઈ રાજપાટી પાટ નથી જોઈતું. તો કુબેર પોતે રાજપાટ રાવણને દઈ દે છે. અને હવે પ્રશ્ન હું તમને ત્રીજો પૂછા કરીશ કે પાંડવોને કેટલા ભાઈ હતા? એક ભાઈને મેં પૂછા કરી, મેં તો પાંડવોને મહાભારતમાં પાંડવોને કેટલા ભાઈ હતા? તો એ ભાઈએ મને કીધું કે ચાર ભાઈ હતા. તો પાંડવોને પાંચ ભાઈ હતા અને પાંચ કયા કયા ભાઈ હતા તો તમે મને કોમેન્ટમાં મને જવાબ આપજો. તો પાંચ ભાઈ હતા પાંડવોને, ચાર ભાઈ નહોતા. તો બસ આટલો જ મારે કહેવાનું હતું સનાતન ધર્મ વિશે. તો વીડિયો લાઈક ના કરતો ના કરશો તો ચાલશે, સબસ્ક્રાઈબ ના કરો તો ચાલશે, શેર ના કરો તો ચાલશે, પણ સનાતન ધર્મ આપણો આગળ વધવો જોઈએ. બસ, જય સનાતન ધર્મ, જય શ્રી રામ, હર હર મહાદેવ.